કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના ભાવ. જેતપુર એક હજાર પાંચસો ને બાવન રૂપિયાથી એક હજાર આઠસો ને છોતેર રૂપિયા. જામજોધપુર એક હજાર ચારસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પિચોતેર રૂપિયા. વિસાવદર એક હજાર પાંચસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને ત્રીસ રૂપિયા. જામખંભાળિયા એક હજાર પાંચસો ને તેત્રીસ રૂપિયાથી ત્રીસ રૂપિયા. રાજકોટ એક હજાર ચારસો ને પંદર રૂપિયાથી એક હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર પાંચસો રૂપિયાથી એક હજાર આઠસો ને પંદર રૂપિયા. પોરબંદર એક હજાર ચારસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પંદર રૂપિયા. મોરબી એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને પચાસ રૂપિયા. જસદણ એક હજાર પાંચસો ને પાસઠ રૂપિયાથી એક હજાર નવસો ને બાવન રૂપિયા. જુનાગઢ એક હજાર પાંચસો ને ચાર રૂપિયાથી એક હજાર નવસો ને એકતાલીસ રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને ત્રીસ રૂપિયા. દાહોદ એક હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને એક રૂપિયો. જામનગર એક હજાર પાંચસો ને એકાવન રૂપિયાથી એક હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા. કાલાવડ એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પચાસ રૂપિયા. સમી એક હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને પંદર રૂપિયા. માણસા એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. ધારી એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને પંદર રૂપિયા. ધ્રોલ એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા. વાંકાનેર એક હજાર પાંચસો રૂપિયાથી એક હજાર આઠસો ને પંદર રૂપિયા. તળાજા એક હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને પાંચ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.